નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. દાહોદ જિલ્લાના ગરબાડા વિસ્તારમાં પોલીસે તાજેતરમાં એક મોટી સફળતા મેળવી છે, જેમાં બુટલેગરોની ચાલાકીને નિષ્ફળ બનાવીને વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી બુટલેગરોમાં ખળભળાટ મચી ગયો છે અને પોલીસની તત્પરતાને વખાણવામાં આવી રહી છે. ચાલો આ ઘટનાની તમામ વિગતો વિગતવાર જાણીએ. ગરબાડા પોલીસને ગુપ્ત બાતમી મળી હતી કે એક બુટલેગર વિદેશી દારૂનો જથ્થો રેતીની આડમાં છુપાવી ટ્રેક્ટરમાં લઈ જઈ રહ્યો છે. આ બાતમી આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ચદલા ગામ પાસે એક ટ્રેક્ટરને અટકાવ્યું. ટ્રેક્ટરની તપાસ કરતા જ પોલીસને આશ્ચર્ય થયું, કારણ કે ઉપરથી તો તેમાં રેતી જ ભરેલી દેખાતી હતી, પરંતુ અંદરના ભાગમાં વિદેશી દારૂની બોટલો સંતાડીને રાખવામાં આવી હતી. આ ચાલાકીનો હેતુ પોલીસને ચકમો આપવાનો હતો, કારણ કે રેતીના ટ્રેક્ટરને સામાન્ય રીતે કોઈ શંકા નથી કરતું, પરંતુ પોલીસની તીક્ષ્ણ નજર અને બાતમી આધારે આ પ્લાન નિષ્ફળ થઈ ગયો. પોલીસે ટ્રેક્ટરમાંથી વિદેશી દારૂની ટીન બિયરની કુલ બેતાળીસો બોટલો જપ્ત કરી છે. આ બોટલોની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ અઠ્યાવીસ હજાર છે. વળી દારૂની હેરાફેરી માટે વપરાયેલ ટ્રેક્ટર પણ જપ્ત કરવામાં આવ્યું છે, જેની કિંમત આશરે રૂપિયા ચાર લાખ છે. કુલ મળી પોલીસે રૂપિયા છ લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ જથ્થો મધ્યપ્રદેશથી ગુજરાતમાં ઘુસાડવાનો હતો, જ્યાં દારૂબંધીના કાયદા અમલમાં છે. આવી હેરાફેરીથી બુટલેગરો માટે નફો કમાવાના હતા, પરંતુ પોલીસની કાર્યવાહીથી તેમના ઈરાદા ઉપર પાણી ફેરવી દીધું છે. આ કાર્યવાહીમાં પોલીસે બુટલેગર કૈલાસભાઈ મગનભાઈ માવીને ઝડપી પાડ્યો છે. આરોપી મધ્યપ્રદેશનો વતની છે અને તેને તાત્કાલિક અટકાયતમાં લઈ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. પોલીસ તેની પૂછપરછ કરી રહી છે, જેમાં વધુ સાથીઓને નેટવર્ક વિશે માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કૈલાસભાઈ પર દારૂબંધી કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસના જણાવ્યા મુજબ આરોપી અગાઉ પણ આવી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ હોઈ શકે, જેની તપાસ ચાલુ છે. ગરબાડા પોલીસ સ્ટેશનના અધિકારીઓની ટીમે આ કાર્યવાહીને અંજામ આપ્યો છે. તેઓને મળેલ બાતમી આધારે તો એ તાત્કાલિક વાહનને અટકાવીને તપાસ કરી. આ કાર્યવાહીમાં પોલીસની તીક્ષ્ણતા અને ઝડપી પગલાંના કારણે મોટી સફળતા મળી છે. દાહોદ જિલ્લા પોલીસ વડા તરફથી આ ટીમને વખાણવામાં આવી છે અને આવી કાર્યવાહીઓને વધુ તીવ્ર બનાવવાનું જણાવવામાં આવ્યું છે. ગુજરાતમાં દારૂબંધીને સખ્તાઈથી અમલમાં મૂકવા માટે પોલીસ વિભાગ સતત પ્રયત્નશીલ છે. આ કાર્યવાહીથી વિસ્તારમાં બુટલેગરોના મનોબળમાં ઘટાડો થયો છે. ચદલા ગામ અને આસપાસના વિસ્તારોમાં લોકોમાં પોલીસની કાર્યક્ષમતા વિશે વાતો થઈ રહી છે. વળી આવી ઘટનાઓથી સમાજમાં દારૂ વ્યસનને અટકાવવામાં મદદ મળશે. જો તમને આ ઘટના વિશે વધુ માહિતી જોઈએ અથવા કોઈ અપડેટ હોય તો ડીટીવી ન્યૂઝને ફોલો કરો અને આવી જ વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન ચાલુ કરો. જય હિન્દ.